તો મિત્રો, સરસ મજાનું કલેક્શન લઈને આવી ગયા છે આપણે સૂટમાં, કારણ કે હવે રમઝાન આવવાનો છે, હવે વધારે ટાઈમ વધ્યો નથી અને એમાં સૌને જોઈતું હોય તો એ ખાલી સૂટનું કલેક્શન જ છે. સરસ મજાનું અને ટ્રેન્ડિંગ કલેક્શન, બધી સોશિયલ મીડિયા પર ટ્રેન્ડિંગ અને વાયરલ ડિઝાઇન લઈને આવી ગયા છે તમારા માટે. એટલે એકથી એક કલર કલેક્શન તમને અહીંયા જોવા મળી જવાના છે. તમે કહેવાય ને, એક ઝલક તો અહીંયા ડમી પર જોઈ શકો છો શું વેરાયટી આજે આપણે જોવાના છે. તો બિલકુલ વીડિયો સ્કીપ નહીં કરતા. જો તમે પણ business કરતા હો તો આ ટાઈમ છે ખરેખર તમારા business ને એક લેવલ ઉપર લઈ જવાનો, કેમ કે આ વેરાયટી જ્યારે તમે સેલ કરો છો ખૂબ જ ઇઝીલી વેચાઈ જવાની છે અને એ પણ ખૂબ જ સારા એવા માર્જિન સાથે. તો ચાલો, વીડિયો સ્કીપ કર્યા વગર આજનું કલેક્શન જોઈએ. નમસ્કાર મિત્રો, તમારા સૌનું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. જી હા, બિલકુલ, જેમ કે તમને અત્યાર સુધી જેટલું પણ વીડિયો જોયું હશે ખબર પડી ગઈ હશે કે આજનો જે કલેક્શન રહેવાનું છે એ પ્રોપર રહેવાનું છે આપણું રમઝાન સ્પેશિયલ કલેક્શન. કેમ કે હવે રમઝાનને વધારે ટાઈમ નથી, ફેબ્રુઆરી આવી ગયું છે, માર્ચમાં રમઝાન છે જેમ કે. અને જો business કરતા હો ને તો દર સિઝનમાં તમારા માટે બેસ્ટ કલેક્શન લઈને દર વખતે અમે આવતા હોય છે, કેમ કે તમને જેમ ખબર છે business કરવા માટે સિઝન વાઇઝ પ્રોડક્ટ અને સ્ટોક મૂકવું ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે જોવાના છે ડિફરન્ટ વેરાયટી ઓફ સૂટ, જેમાં તમને અનસ્ટીચ ડ્રેસીસ મળી જવાના છે. એ સિવાય આપણે વાત કરી રહ્યા છીએ અજમેરા ફેશનની, જ્યાં તમને સ્ટીચ, અનસ્ટીચ અને સેમી સ્ટીચ બધી જ વેરાયટી મળી જશે. તો સૂટની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો બધા ડિફરન્ટ કલર તમને જોવા મળી જવાના છે. હવે વેરાયટીની વાત કરીએ તો તમને અહીંયા ઓર્ગેન્ઝાથી લઈને ટીશ્યુથી લઈને શિફોન, પછી એના સિવાય તમને નેટ અને ઘણા બધા મટીરિયલ અહીંયા મળી જવાના છે, જેમ કે વેલ્વેટ પણ, અને બધી ટ્રેન્ડિંગ ડિઝાઇન છે. આમાં તમને બોટમ અને દુપટ્ટો બધું જ મળી જાય છે. સૂટ આપણે ત્યાં અજમેરા ફેશનમાં જે સ્ટાર્ટ થાય છે એ સેવન્ટી એટથી સ્ટાર્ટ થઈ જાય છે. પણ જ્યારે વાત ઈદની આવે છે તો ઈદ માટે હું તમારા માટે પ્રીમિયમ કલેક્શન લઈને આવી છું. તો આ કલેક્શનની વાત કરીએ તો જોઈ શકો છો ખૂબ જ સુંદર અહીંયા તમને સૂટનું કલેક્શન જોવા મળી જવાનું છે. બ્લુ કલરનું આર્ટિકલ, હવે આ તમે સોશિયલ મીડિયા પર ડેફિનેટલી જોયું હશે, કેમ કે આ આર્ટિકલ ખૂબ જ ટ્રેન્ડિંગ છે. આમાં તમને કોન્ટ્રાસ્ટ પર દુપટ્ટો મળી જાય છે, એટલે ડબલ શેડિંગ આ તમને આર્ટિકલ મળે છે. એટલું જ નથી, બીજી વેરાયટી જોઈએ ને તો આ તમને મળી જાય છે ખૂબ જ સુંદર નેટ કોન્સેપ્ટ પર. આમાં પણ તમને બોટમ મળી જાય છે, બોટમની સાથે સાથે આ ટાઈપનો તમને દુપટ્ટો મળી જાય છે ટસલ સાથે. વેરાયટીની વાત કરીએ તો આની ડિટેલિંગ તમે ચેક કરી શકો છો કેટલી સુંદર છે. આમાં તમને ઝરકણ એટલે વ્હાઇટ ઝરકણ છે કહેવાય ને એ ટાઈપનું તમને આમાં વર્ક જોવા મળી જાય છે. આ આખું અનસ્ટીચ છે એટલે પોતાના હિસાબે કસ્ટમાઇઝ કરાવી શકો છો, સાઇઝનો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. આપણે અહીંયાથી બલ્ક પર્ચેસિંગ કરવાની રહેશે, સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા, પણ તમને સેટમાં પણ ડિફરન્ટ ડિફરન્ટ કલર મળી જશે. અને એના સિવાય જો તમારે એક જ કલરના સેટ જોઈતા હોય તો એમાં પણ ઘણી બધી વેરાયટી અવેલેબલ છે, એ પણ મળી જવાની છે. આ ટાઈપના તમને દુપટ્ટા મળી જાય છે. એની સાથે સાથે આનું પણ ચેક કરી તો આ આખું હેન્ડવર્કની સાથે, હેન્ડવર્ક તો નહીં પણ એમ્બ્રોઇડરી તમે કહી શકો એ ટાઈપનું આખું આર્ટિકલ તમને જોવા મળી જાય છે. અહીંયા એક એક ડિટેલ ચેક કરો, આ બધું તમને હેન્ડવર્ક એટલે કહેવાય ને પેલા હાથથી ઝરકણનું આખું વર્ક મળશે, પણ ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટી છે, આ વસ્તુ નીકળવાની નથી, ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટી આવવાની છે. એ સિવાય આ સૌથી વધારે ટ્રેન્ડિંગ કલેક્શન અને આનું કલર તો તમે જોવો યાર, જોઈને જ મન લલચાઈ જાય ને એવું કલેક્શન તમને અહીંયા જોવા મળી જવાનું છે. ખૂબ જ સરસ કલર કોમ્બિનેશનમાં તમને આ ડ્રેસ મળી જાય છે. અને વાત કરીએ વર્કની તો આખું તમને સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી આખું તમને વર્ક મળી જાય છે, થ્રેડ વર્ક. બોર્ડરની વાત કરીએ તો અહીંયા લેસ બોર્ડર મળી જાય છે. બોટમ તમને આમાં મળી જવાની છે. એ સિવાય દુપટ્ટાની વાત કરીએ તો આ ટાઈપનો તમને દુપટ્ટો મળી જાય છે આમાં. અને છેલ્લું આર્ટિકલ જે લઈને આવી છું ને, આ કલર ખૂબ જ ટ્રેન્ડિંગ છે, કેમ કે તમે બધા જોયું હશે લેવેન્ડર કલર અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં ચાલે છે. તો આ વેરાયટી પણ તમને અહીંયા મળી જાય છે, જોઈ શકો છો. આમાં પણ તમને ફૂલ સ્લીવ મળે છે અને સ્લીવમાં પણ તમને મળે છે લેસ બોર્ડર, એટલે ખૂબ જ સરસ મજાનું કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે પોતાના business માટે. હવે તમારે આ બધું આર્ટિકલ જોઈતું હોય તો ક્યાં આવવું રહેશે? તમને એડ્રેસ કહી દઉં કે આ રહેશે અજમેરા ફેશન, જે આવેલું છે Surana one zero one ground floor પર, સુરત સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતર પર. અને આમાં તમે જ્યારે set to set purchasing કરો છો ને, તમને ઘણા બધા ફાયદા થાય છે કે તમે પોતાના હિસાબે કસ્ટમાઇઝેશન કરી શકો છો પોતાના સેટને. અહીંયા મિનિમમ પર્ચેસિંગ કરવાની રહે છે પચીસથી ત્રીસ હજાર રૂપિયાની, જેમાં તમે સૂટ સિવાય કુર્તીનો સેટ પણ એડ કરી શકો છો, ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી એડ કરી શકો છો પોતાના હિસાબે પર્ચેસિંગમાં. પચીસ હજાર તમે ત્રીસ હજારનો પ્રોડક્ટ લો છો તો એક જ સેક્શનમાં તમારે લેવાની કોઈ રિક્વાયરમેન્ટ નથી, આવી કોઈ પાબંદી નથી. એ સિવાય આ ટાઈપના જો પ્રીમિયમ બટનવાળા તમને પ્રોડક્ટ જોઈતા હોય તો એ બધી જ વેરાયટી અહીંયા મળી જવાની છે. સ્ટીચ, સેમી સ્ટીચ, અનસ્ટીચ બધું જ અહીંયા મળે છે. જે જોઈતું હોય ને બસ ફોટા લઈને આવો અને અહીંયાથી પ્રોડક્ટ લઈ જાઓ. એ સિવાય જો તમારા business તમે પોતાની બ્રાન્ડ બનાવવા માંગો છો ને, તો અજમેરા ફેશન તમને મોકો આપે છે અજમેરા ટ્રેન્ડના નામથી ફ્રેન્ચાઇઝી આપવાનો. અજમેરા ફેશન પોતાની ફ્રેન્ચાઇઝી પણ આપે છે, જેમાં તમને સોશિયલ મીડિયા પ્રમોશન મળી જાય છે, એની સાથે સાથે તમને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ મળી જાય છે, કસ્ટમર સપોર્ટ મળી જાય છે કે કયા ટાઈપના પ્રોડક્ટ રાખવા, શું રાખવું, તમારે બધું હેન્ડલિંગ સ્ટાર્ટઅપમાં તમને ઘણું બધું સપોર્ટ આપે છે અજમેરા ફેશન, જે અજમેરા ટ્રેન્ડના નામથી ખૂબ જ ફેમસ છે. પોતાના business ને સ્ટાર્ટ કરો ત્યારે તમને કદાચ પાંચ દસ લોકો જાણતા હશે, લેકિન જ્યારે તમે એને બ્રાન્ડ બનાવો ને તો ઓલરેડી અજમેરા ફેશનનું જ્યારે તમે નામ લો છો, અજમેરા ફેશનને વર્ષોથી લાખો લોકો જાણે છે. એવું નથી દેશમાં, દેશની બહાર પણ અમારા પાર્સલ જાય છે. તો આજે જ અજમેરા ટ્રેન્ડની ફ્રેન્ચાઇઝી લો, કાં તો પોતાનો business સ્ટાર્ટ કરવું હોય તો પચીસથી ત્રીસ હજારથી એક વખત સ્ટાર્ટ કરી જો, નવરા બેસવા કરતાં business કરવું સારું. એટલે આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો, જેનું એડ્રેસ મેં કહી દીધું છે અને વધુ માહિતી જોઈતી હોય તો સ્ક્રીન પર તમને નંબર તો આપી જ દીધું છે, એના ઉપર અત્યારે જ કોન્ટેક્ટ કરો. નમસ્કાર.